ખોટી ફરિયાદમાં AAPનેતાપ્રવીણરામઢોલનગારાસાથેવાજતેગાજતેપોલીસ સ્ટેશનમાંહાજર થઈ આજના દિવસને ફરિયાદ દિવસ તરીકે ઉજવ્યો. પોલીસ સ્ટેશનમાં AAPનેતા પ્રવીણ રામ અને પોલીસ વચ્ચે થયું ઘર્ષણ. ફરિયાદ કરી છે તો અમારી ધરપકડ જ કરી જ લો એવી દલીલો AAPનેતા પ્રવીણ રામે પોલીસ સમક્ષ કરી. AAPનેતા પ્રવીણ રામની સાથે તમામ લોકો સામે ચાલી પોલીસ સ્ટેશન જતા પોલીસે એરેસ્ટ કરવાની ના પાડી. AAPનેતા પ્રવીણ રામની સાથે પિયુષભાઈ પરમાર, બાલુભાઈ પરમાર, પ્રવીણ પટેલ, રાકેશ વણપરિયા, કિશોરભાઈ કોટેચા, બાલાભાઈ કાનગઢ, દિલીપ જાસોલિયા અને ફળદુભાઈ પણ થયા હાજર. અમે ખોટી ફરિયાદોથી ડરતા નથી, એટલે તો સામે ચાલી પોલીસ સ્ટેશન આવ્યા છીએ. પ્રવીણ રામ. જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરો, અમે જનતા સામે લડીશું, લડતા રહીશું. પ્રવીણ રામ. આ ખોટી ફરિયાદની વિરોધમાં આવતીકાલે હું એક નવો કાર્યક્રમ જાહેર કરીશ. પ્રવીણ રામ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
નમસ્કાર મિત્રો, જે અમારી ઉપર કેશોદ અંડર બ્રિજમાં ભાજપના ભ્રષ્ટાચારી સ્વિમિંગ પુલમાં હોડી ચલાવવાના મુદ્દે જે ખોટી ફરિયાદ થઈ હતી, આ ફરિયાદ બાબતે આજે અમે બધા નવે નવ આરોપીઓ, મારી સાથે ભાઈ પિયુષભાઈ પરમાર હોય, બાલુભાઈ પરમાર હોય, ભાઈ પ્રવીણભાઈ પટેલ, રાકેશભાઈ વણપરિયા, કિશોરભાઈ કોટેચા, ભાઈ દિલીપભાઈ જાસોલિયા, ભાઈ ફળદુભાઈ કાનભાઈ, બાલાભાઈ કાનગઢ, અમે તમામ લોકો ઢોલ નગારા સાથે પોલીસ સ્ટેશન, કેશોદ પોલીસ સ્ટેશન આવ્યા છે કે અમારી ઉપર FIR કરી છે તો અમને ધરપકડ કરી લ્યો, અમારું એરેસ્ટ કરી લ્યો. પણ અહીંયાની પોલીસ અમારી ધરપકડ નથી કરતી, અમને એરેસ્ટ નથી કરતી, તો FIR શું કામ કરી? તો એનો મતલબ એ થાય છે કે આ ખોટી FIR કરવામાં આવી છે. અમારી ધરપકડ નથી થતા, અમને એરેસ્ટ નથી કરતા, તો એનો મતલબ એ છે કે ભાજપના કહેવાથી આ ખોટી FIR થઈ છે. પણ આજે ગુજરાતની અંદર આવા બહુ રેર પ્રકારના કિસ્સાઓ બને કે અમે સામે ચાલીને પોલીસ સ્ટેશન આવ્યા કે અમે તમારી ફરિયાદથી ડરતા નથી, તમારી ધમકીઓથી ડરતા નથી, ભાજપ જે પોલીસ સ્ટેશનથી ધમકાવે છે અમે એનાથી ડરતા નથી. અમે આવનારા દિવસોમાં પણ કેશોદની જનતા માટે, ગુજરાતની જનતા માટે, ખેડૂતો માટે અવાજ ઉઠાવતા રહેશું, એના માટે બોલતા રહેશું. અમે તમારી ફરિયાદોથી ડરતા નથી અને એટલા માટે સંદેશ લઈને આજે પોલીસ સ્ટેશન આવ્યા અને આજે અમે આખા દિવસને FIR ઉત્સવ તરીકે મનાવ્યો છે. ત્યારે FIR ઉત્સવની અંદર અત્યારે પોલીસ અમને એરેસ્ટ નથી કરતી, અમને ધરપકડ નથી કરતી અને માત્ર નોટિસની વાતો કરે છે. ત્યારે હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક અમારી પર આ ખોટી ફરિયાદ થઈ છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.